નમસ્કાર દર્શક મિત્રો સંપૂર્ણ ન્યૂઝમાં છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણધંબી વિકાસયાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે આ ચોવીસ વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે જેની વિકાસગાથા જનજનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર બે હજાર દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે રાજ્યસભાના સાંસદ મહેનભાઈ નાયકના અધ્યક્ષસ્થાને પાલનપુર નગરપાલિકા ટાઉનહોલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું ગુજરાત સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળ નિયામક રોજગાર અને તાલીમની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લાના રોજગાર કચેરી બનાસકાંઠા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરાયું હતું આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે બનાસકાંઠાના અઢાર જેટલા ઉમેદવારોને રોજગાર એનાયતપત્ર અને પાંચ ઉમેદવારોને પ્રોવિઝનલ ઓફર લેટર એનાયત કરાયા હતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત હોય મુખ્યમંત્રીના રાજ્ય કક્ષાના કાર્યક્રમનો લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું મારું નામ રુચિતા સિકરવાર છે હું અંબાજીથી આવું છું મને અહીંયા રોજગાર ભરતી મેળામાં રોજગારીની એવી સારી તક મળી અત્યારે કોટક લાઈફ ઇન્સ્યોરન્સ આરડીએમ તરીકે મેનેજરની પોસ્ટ ઉપર છું હું એ માટે બનાસકાંઠા સરકારશ્રી તરફનો આભાર આજે પાલનપુર ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું દેશના યશસ્વી વડાપ્રધાન માની નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચોવીસ વર્ષ એમના પ્રજાના સેવા કરતાં કરતાં ગઈકાલે પૂર્ણ થયા એના ભાગરૂપે ગુજરાતને અને ગુજરાત થકી દેશને નવી ઊંચાઈઓ ઉપર દેશનો યુવાન કેવી રીતે જઈ શકે એના માટે ધંધા વેપાર રોજગારની ઉજળી તકો કેવી રીતે થઈ શકે એ માટે રાજ્ય સરકાર માની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની સરકાર બંને પ્રયત્નશીલ ત્યારે બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર મળી અને આજે લગભગ ચૌદસો જેટલા લોકોના રોજગારી પત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો લોકો ગુજરાતની અંદર શાંતિ સલામતી અને સમૃદ્ધિને કારણે બહારના રાજ્યો અને અન્ય દેશના લોકો પણ આવી અને વેપાર ધંધા ઉદ્યોગો નાખે છે એના માટે દેશનો યુવાન તૈયાર રહી અને રોજગારી મેળવી શકે એ માટે રાજ્યની અંદર આઈટીઆઈ હોય એન્જિનિયરિંગ કોલેજ હોય એનું એક વિશાળ માળખું પણ રાજ્ય સરકારે ઊભું કર્યું છે ત્યારે આજના દિવસે આ કાર્યક્રમ વતી હું નોકરી મેળવનાર તમામને શુભેચ્છાઓ પાઠવું છું અને નોકરીદાતાઓનો હૃદયથી આભાર માનું છું